ખુશીધરા ચેરીટેબલ ટ્રસ્ટના સહયોગથી સંતરામ ક્લિનિક દ્વારા યોજાયો નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ. ઉમરેઠ ખાતે તારીખ નવ માર્ચ બે હજાર પચીસ રવિવારના રોજ સંતરામ ક્લિનિક, જાનકી કોમ્પ્લેક્સ ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. ખુશીધરા ચેરીટેબલ ટ્રસ્ટ અને સંતરામ ક્લિનિક દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં બે દિવસની દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી. ખુશીધરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ધનંજયભાઈ શુકલ અને સંતરામ ક્લિનિકના ડોક્ટર પ્રિયંકાબેન પટેલ દ્વારા યોજાયેલ આ કેમ્પમાં કુલ એકસો ઓગણત્રીસ જેવા જેટલા કેસ નોંધાયા, જેમાં ચામડીની તકલીફ, બીપીની તકલીફ, હાડકાના દુખાવા જેવી અલગ અલગ સમસ્યાથી પીડાતા દર્દીઓ આવ્યા હતા. લાયન્સ ક્લબ ઉમરેઠ અને ઉમરેઠ સિનિયર સિટીઝન ફોરમના સભ્યો પણ આ સેવા કેમ્પને નિહાળવા અને મદદરૂપ થવા આવ્યા હતા. ત્રણ કલાકના આ સર્વરોગ નિદાન કેમ્પમાં આટલી મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો તે વાતની પ્રશંસા લાયન્સ ક્લબ ઉમરેઠના સભ્યો અને નગરના આગેવાનોએ પણ કરી હતી. સાથે સાથે ભવિષ્યમાં આવા સેવા કેમ્પ યોજાય તો ખુશીધરા ચેરિટેબલ ટ્રસ્ટને મદદરૂપ થવાની તૈયારી પણ તેઓએ બતાવેલ હતી.
લખ એ તો મળે જ નહીં અહીંયા, એટલે હું તમને બહારથી જ લખી દઉં. કોઈ બી સ્ટોરમાંથી લઈ લેજો તમે, તમે જ્યાંથી લેવો હોય ત્યાંથી.
પણ અહીં મળી જશે આપણે?
હા, ઉમરેઠમાં મળી જશે, દરેક સ્ટોર પર અવેલેબલ હોય છે. અને કાલે કરાવી એનો ખર્ચો ખરો. એ ફ્રીમાં.
એ તમને જીનિયસ લઈ જાય છે.